ખેડૂત ભાઈઓ, કપાસ એ આપણી ગુજરાતની ખેતીની કરોડરજ્જુ છે અને તેથી કપાસના વાવેતરમાં ખાતરથી લઈ અને બાકીની તમામ પ્રબંધન વ્યવસ્થાઓ વિશે આપણે નિરંતર ચર્ચાઓ કરતી રહેવી પડતી હોય છે. એની સાથે સાથે બજાર અને ભાવ એને પણ આપણે નિયમિત રીતે સમજવા પડતા હોય છે અને ખાસ કરીને કોઈ વિશેષ પરિસ્થિતિમાં, જેમ કે ભાવમાં કોઈ ઘટાડો આવે, ભાવમાં કોઈ વધારો આવે અને બજાર સાથે જોડાયેલા જે કોઈ ત્રાગડા હોય એમાં કંઈક ફેરફાર આવે ત્યારે આપણે એના વિશે ચર્ચા કરવી જરૂરી બની જાય છે મિત્રો. તો અત્યારે કપાસના બજારમાં થોડો ધીમો પણ નક્કર વધારો દેખાઈ રહ્યો છે, એટલે આની અસર શેના કારણે છે અને કેવી રીતે આ કેટલો સમય સુધી ટકી રહેશે એની આપણે ચર્ચા આજે આ વિડીયોમાં કરીએ છીએ મિત્રો. તો આપ સૌ આ વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે કપાસના ભાવ પર ચર્ચા કરવાની જરૂરી બની જાય છે, એટલા માટે કે એમાં થોડા ફેરફારો આ છેલ્લા 2 દિવસ દરમિયાન આપણને જોવા અને જાણવા મળી રહ્યા છે. ચૂંટણીનું મતદાન આપણે ગુજરાતમાં જે 7 તારીખે હતું એ મતદાન પૂરું થયું. 7 તારીખનો દિવસ એ રજાનો દિવસ હતો. ત્યારબાદ 2 દિવસ એટલે કે ગઈકાલ અને આજે એવી રીતે માર્કેટ ચાલ્યું છે અને આપણા જે મુખ્ય કપાસના બજારો છે, ખાસ કરીને આપણા સૌરાષ્ટ્રના જેમ કે બોટાદ હોય, માણાવદર હોય, રાજકોટ, ગોંડલ, આ બધા બજારોમાં કપાસની જે આવક રહી, કપાસના જે ભાવ રહ્યા અને એમાં જે થોડો સળવળાટ આપણને દેખાય છે એને આપણે સમજવાનો પ્રયાસ કરવો પડશે. એટલા માટે કે આગામી દિવસોમાં ખેડૂત તરીકે આપણે આ ભાવની સાથે કેવી રીતે ડીલ કરવાનું છે, બજારની સાથે આપણે કેવો વ્યવહાર કરવાનો છે મિત્રો. સ્વાભાવિક રીતે કોમોડિટી માર્કેટમાં દરેક ચીજ વસ્તુઓને ઉપર નીચે ઉપર નીચે કૃત્રિમ રીતે લઈ જવાના પ્રયાસો કાયમ માટે ચાલતા હોય છે અને એ પ્રયાસો એટલે વાયદા બજાર. પણ વાયદા બજાર કોઈ દિવસ વાસ્તવિકતાને બદલી નથી શકતું. વાસ્તવિકતાઓ વાયદા બજારને ગમે ત્યારે બદલી શકે છે, પણ વાયદા બજાર વાસ્તવિકતાઓને નથી બદલી શકતું. આ વર્ષમાં સિઝનની શરૂઆતથી કપાસમાં આપણને કોઈ ખાસ વળતરલાયક ભાવ મળવાની શરૂઆત નહોતી થઈ, પણ કેટલાક સમય પછી આંતરરાષ્ટ્રીય વાયદામાં જે કાંઈ થોડો ઘણો ઉછાળો આવ્યો અને એની અસર બજાર પર થઈ, પણ વાસ્તવિકતા થોડી અલગ હતી એટલે બજાર પર એની જે અસર થઈ એ 15 કે 20 દિવસમાં એ અસર પાછી ધોવાઈ ગઈ. હવે બજારમાં અત્યારે જે ભાવમાં થોડો ઘણો સુધારો અને જે હળવાટ દેખાય છે આપણને, એ વાયદાના આધારે નથી, વાસ્તવિકતાઓના આધારે છે. વાસ્તવિકતા શું છે? તો વાસ્તવિકતા એ છે કે શરૂઆતનો સમય, કપાસની આવકની શરૂઆતનો સમય એ એવો હોય છે કે મોટા ભાગે આપણે ખેડૂત તરીકે કેટલોક માલ કાપવાની જરૂરિયાત હોય છે માલના હિસાબથી, અને બીજી જરૂરિયાત હોય છે આપણી નાણાકીય જે ઘટ હોય આપણા વ્યવહારમાં, આપણી વ્યવસ્થામાં, એની પૂર્તિ માટે આપણે માલ કાપવો પડતો હોય છે. પણ એ બંને તબક્કાઓ પસાર થઈ ગયા પછી બજાર અને ખેડૂત આ બંને અત્યારે એકંદર સ્થિર માહોલમાં પ્રવેશી ચૂક્યા છે. અત્યારે હવે કોઈ પણ ખેડૂત પાસે જે કાંઈ માલ છે એ માલ ખેડૂતે થોડું મજબૂત મન બનાવીને પકડી રાખેલો માલ છે, અને એ જે માલ ખેડૂતે પકડી રાખ્યો છે એની અસર બજાર પર થવાની હતી, પણ ચૂંટણીઓના કારણે નાણાકીય હેરફેર જે અટકીને ઉભેલી હતી, વેપારીઓ જે મોટા પૈસાનો વ્યવહાર આ બાજુથી પેલી બાજુ, આ ગામથી પેલા ગામ સુધી નહોતા કરી શકતા, એના કારણે બજાર એની રીતે સામાન્ય રૂપમાં ચાલતું હતું. પણ જે જરૂરિયાત છે એ આખરે જરૂરિયાત હોય છે અને એ જ વાસ્તવિકતા હોય છે. દુનિયામાં સૌથી મોટા કપાસના ઉત્પાદક તરીકે આપણે ભારત છીએ અને આપણા ભારતના એક સંભાગ તરીકે આપણે ગુજરાત ભારતના ઉત્પાદનમાં સૌથી મોટા ઉત્પાદક આપણે છીએ. બાકીના જે દુનિયાના દેશો છે એમાં જ્યાં જ્યાં કપાસનું ઉત્પાદન થાય છે એમાં એકમાત્ર ચાઇનાને બાદ કરતા બાકીના તમામ દેશોમાં કપાસની એમની સ્થાનિક જરૂરિયાત બહુ ઓછી છે. એ લોકો જે ઉત્પાદન કરે છે એમાંથી મોટા ભાગના જથ્થાને નિકાસ કરતા હોય છે. પણ આપણી પરિસ્થિતિ સૌથી અલગ છે. આપણું જે ઉત્પાદન છે એ ઉત્પાદનને લગભગ નજીક પહોંચી જઈએ એટલી આપણી વાર્ષિક વપરાશ પણ છે, કારણ કે આપણે મહત્તમ ઉપયોગ સુતરાઉ કાપડનો આપણા દેશમાં પારંપરિક રીતે થતો આવ્યો છે અને અત્યારે થાય છે, અને એના વપરાશમાં ધીમે ધીમે વૃદ્ધિ પણ આવતી રહી છે. વસ્ત્રોના વિજ્ઞાનના જે જે ધોરણો છે એ ધોરણોને આપણે જ્યારે સમજતા શીખ્યા છીએ ત્યારે મહત્તમ સુતરાઉ કાપડનો ઉપયોગ આપણે ત્યાં થઈ રહ્યો છે અને એમાં વધારો થાય છે. એટલે આપણું જે ઉત્પાદન છે, આપણું રાષ્ટ્રીય ઉત્પાદન લગભગ 3 લાખથી 3.25 લાખ ગાંસડીનું આપણું જે ઉત્પાદન છે એ ઉત્પાદન અને આપણી જરૂરિયાત વચ્ચે લાંબુ અંતર નથી. અને આ વર્ષના ઉત્પાદનનો ઘણો બધો માલ ખેડૂતે સંગ્રહી રાખ્યો છે અને એના કારણે બજાર પર એની અસર અત્યારે દેખાઈ રહી છે. ધીમો સુધારો થઈ રહ્યો છે. સામાન્ય રૂપમાં એકંદર નીચામાંથી આપણે વિચારીએ તો 1100, 1150 કે 1200 રૂપિયાથી શરૂ થાય છે. મધ્યમ માલ 1350, 1400 રૂપિયા અને સારી ક્વોલિટી આ 2 દિવસ દરમિયાન લગભગ 1600ની નજીક પહોંચતી આપણને જોવા મળી છે. તદુપરાંત ખૂબ સારો માલ જે ખેડૂતોની પાસે છે એ માલ બજારમાં નથી આવતો, સીધો ખેડૂતના ઘરેથી વેપારીઓ એની ખરીદી કરે છે, જીનિંગ માસ્ટરો પણ એની ખરીદી સીધી ખેડૂતના ઘરેથી કરે છે અને એનો ભાવ 2 દિવસ કે 3 દિવસ દરમિયાન સારી રીતે થોડો આગળ વધ્યો છે. અને આ જે બજાર છે એ બજાર સંપૂર્ણપણે ખેડૂતની પકડના આધારે બનેલું બજાર છે. એટલે ખેડૂત જેટલી પકડ રાખશે અત્યારના દિવસોમાં માલની, એક મહિનો, 15 દિવસ કે દોઢ મહિનો, 2 મહિના, ખેડૂત જેટલી પકડ કરી રાખશે એટલો ભાવમાં સ્થિરતા બનશે અને ધીમો સુધારો ભાવમાં બની રહેશે. મિત્રો, તો કપાસની જે બજારની સ્થિતિ છે અને ખેડૂતની જે ભૂમિકા છે બજારમાં, એ ભૂમિકાને સમજવા માટે આ વિડીયો જ્યારે આપણે બનાવીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ વિડીયો પહોંચે એ આપણી સૌની જવાબદારી છે એવું સમજી અને આપણા તમામ દર્શકો એકબીજા સુધી આ વિડીયો પહોંચાડે એવી આપ સૌને નમ્ર વિનંતી સાથે જય કિસાન, જય ભારત.